પોલીસ સૂત્રોથી પ્રાપ્ત માહિતી પ્રમાણે Navsari ખાતે રહેતા અને બીલીમોરા ખાતે ફરજ બજાવતા બીલીમોરા પીઆઈ ડી.કે પટેલના ફ્લેટ પર જઈ ધમકી આપી અને ભાગતા ફરતા આરોપી બુટલેગર હિરેન પટેલને એલસીબી પોલીસે ભરૂચ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આશરે 5 મહિના પહેલા બીલીમોરા પોલીસ મથકના પીઆઈ તરીકે ફરજ બજાવતા ડીકે પટેલના ફ્લેટ પર જઈ કોઈક બાબતે ધમકી આપનાર બિલીમોરાના પત્રકાર ભદ્રેશ રાણા અને બુટલેગર હિરેન ટંડેલ વિરુદ્ધ ગુનો દાખલ કરી ભદ્રેશ રાણાને ઝડપી પાડવામાં આવ્યો હતો, પરંતુ આરોપી હિરેન ટંડેલ ભાગતો ફરતો હતો, જેની તપાસ Navsari એલસીબી દ્વારા ચાલુ હતી. તે દરમિયાન એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે એલસીબી પોલીસે તેને ભરૂચ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી. એલસીબી પોલીસ દ્વારા આરોપી હિરેન પટેલના ઘર પાસેથી તેનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને તેના વિસ્તારમાં ફેરવી અને તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી તેને જેલને હવાલે કરવામાં આવ્યો હતો. આમ Navsari એલસીબી પોલીસે માથાભારે બુટલેગર હિરેન પટેલનો પાઠ ભણાવી અને જાહેરમાં ફેરવી કડક કામગીરીનો નમૂનો પૂરો પાડ્યો હતો.
Navsari રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આશરે 5એક મહિના પહેલાં એક ગુનો દાખલ થયેલો હતો કે જેની અંદર એટ્રોસિટી વિથ 307ની કલમ હેઠળ જે દાખલ કરવામાં આવેલ, જેની અંદર અગાઉ બિલીમોરાના પત્રકાર ભદ્રેશ રાણાની ધરપકડ થયેલી હતી અને તેમાં નાસતો ફરતો લિસ્ટેડ બુટલેગર હિરેન ટંડેલને ગઈકાલે પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જાડેજા તેમજ પીએસઆઈ ગોહિલ અને તેમની ટીમે ગઈકાલે તેઓની આ જે નાસતા ફરતા હિરેન ટંડેલ, કે જેમના વિરુદ્ધમાં 70 મુજબનું વોરંટ પણ કાઢવામાં આવેલ હતું, તેમની ગઈકાલે મોડી રાત્રે, એટલે કે આજે સવારે વહેલી સવારે એની ધરપકડ કરેલ છે અને અમે આ આગળની તપાસ ચલાવી રહ્યા છીએ. આજરોજ એની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી, રિમાન્ડની કાર્યવાહી કરી રહ્યા છીએ.
Bureau report, NTC News, Navsari.